જો આ બટાકા મિત્રો ને, બટાકામાંથી લારીમાંથી રિક્ષામાં ભરીએ. જો કેમ છો તમે બધા, મજામાં? તો મિત્રો, આજે તારીખ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ. તો જો અત્યારે સવાર સવારમાં જો આ બટાકા
તે ડુંગળીના
બટાકા ડુંગળી લારીમાંથી જો રિક્ષામાં ભરીએ છીએ. તો મિત્રો જુઓ, જો આ દર્શીલ અને આ જશ્ન, બરોબર? આજે બંને આજે બંને શાળામાં નહીં ગયા, ઉઠ્યા જ નહીં વહેલા. જો
હાય.
જો આ બટાકા છે, આ બટાકા.
આ છે ડુંગળી બાજુ કરો.
જો આ બટાકા મિત્રો ને, બટાકામાંથી લારીમાંથી રિક્ષામાં ભરીએ. જો છે ને,
આ હે આલુ.
તો જો મિત્રો, આજે બટાકાની એક બોરી લાવ્યો ને પેલી ડુંગળી લાવ્યો. ડુંગળીના ભાવ વધ્યા છે, બરાબર? આ જૂની ડુંગળી પડી છે, આ બટાકા જૂના પડ્યા છે. જો આ માલ ઠલવવાનો છે, બરાબર? જો આ રિક્ષા, સાયકલ.